જય માતાજી મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે જો તમારું પશુ હીટમાં ના આવતું હોય, કે તમારું પશુ સારું એવું દૂધ ઉત્પાદન તમને ના આપતું હોય, કે પછી તે અન્ય કારણથી જો કમજોર રહેતું હોય, તો તમે આ વસ્તુ ખવાડશો ને તો સો ટકા તમારું ગાય કે ભેંસ કે જે પણ તમારું પશુ છે, એટલે કે ગાય કે ભેંસ, એ તમારા સો ટકા દૂધમાં વધારો કરશે. બીજા નંબરમાં એનો વિકાસ થશે, એ જલ્દી હીટમાં આવશે. આ ફાયદા છે આના. તો હવે વાત કરીએ કે એ વસ્તુ શું છે, તો આપણે ગોળ આવે છે. એ ગોળ વસ્તુ એવી છે કે પશુને હીટમાં પણ લાવે છે. બીજા નંબરની વાત કરીએ તો જે કમજોર પશુ હોય એને સારો એવો વિકાસ થાય છે, એટલે કે એનું સ્ટ્રક્ચર સારું એવું બંધાય છે, એટલે કે માતું બહુ થાય છે આપણે સાદી ભાષામાં કરીએ તો. અને ત્રીજા નંબરમાં એનું જે પણ પશુનું દૂધ ના વધતું હોય અને જો તમે એને ખવડાવશો ને તો સો ટકા એનું દૂધ વધશે. તમને ખબર જ હશે કે આયુર્વેદમાં પણ ગોળને ખૂબ મહત્ત્વ અપાય છે. તો આજનો વિડીયો આના ઉપર છે, તો તમે વિડીયો સ્કીપ કરવાની ભૂલ ના કરતા. જો સ્કીપ કરશો તો તમને જરાય ખબર નહીં પડે. આના અનેક ફાયદા છે. તો ચાલો શરૂ કરીએ. એની પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલ ગામડિયા ખેડૂતને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી અવનવી ટિપ્સ અને ટ્રીકના માહિતીવાળા વિડીયો તમને આ ચેનલ ઉપર મળતા રહેશે. તો એક લાઇક અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. બીજું કંઈ આપણે માંગતા નથી તમારી પાસેથી. તો ચાલો શરૂ કરીએ વિડીયોની શરૂઆત કરીએ તો જે ગોળના ફાયદા છે એની વાત કરીએ તો જે પણ પશુને વિયાણ થાય છે એની અંદર વિયાણ થતાં તેની અંદર જે કચરો એટલે કે મેલ આવે છે, આપણે સાદી ભાષામાં કહીએ કે એ એક પ્રકારનું ઝેરી જે પશુ વિયાય છે તેની જે આપણું બચ્ચું હોય છે પશુનું, એ એના ઉપરથી લીપ એ પેકિંગ હોય છે, આપણે જે સાદી ભાષામાં કહીએ તો એ એને કહેવાય છે મેલ. એ મેલ પાડવા માટે આપણે ડૉક્ટર પણ બોલાવતા હોઈએ છીએ ઘણીવાર કે પશુનો મેલ નથી પડતો, તો એને જો ગોળ ખવડાવશો ને તો સો ટકા એનો મેલ જે ચોવીસ કલાકમાં પડવાનો છે ને એ ચોવીસ કલાકની પહેલાં પડી જશે. આ ગેરંટી છે આપણી. જો તમે ગોળ ખવડાવશો એ પશુને તો સો ટકા એ કામ કરશે. બીજા નંબરની વાત કરીએ તો એનું દૂધ ઉત્પાદન વધારવું હોય તો કોઈપણ ગાય કે ભેંસ હોય, વિયાણ થાય એ એનો ઝેર એટલે કે મેલ પડી જાય, એનું બચ્ચું એકદમ સ્વસ્થ હોય, પછી થોડા દિવસ પછી એટલે કે બે દિવસ પછી, વધારે આપણે નથી કહેતા, બે દિવસ પછી એને એક ગોળની પેટી કે જો ગોળની પેટી એક આવે છે જે લગભગ અગિયારસો કે બારસો રૂપિયાની નથી હોતી લગભગ, તો આપણે કોઈ પાકો અંદાજ નથી, પણ આપણે તમને સમજાવવા માટે આ વિડીયો બનાવ્યો છે. એટલે કે એ જો તમે ગોળ ખવડાવશો તો તમે સો ટકા એનું રિઝલ્ટ મળશે, એનું દૂધ વધશે. અને જે ગાય કે ભેંસ વિયાણ કરેલ છે એનું દૂધ વધારવા માટે તમારે ગોળ ખવડાવવાનો છે. આ મેન વાત છે. તો તમે ગોળ ખવડાવવાનું ચૂકશો નહીં. જો પશુને ગોળ ખવડાવશો તો એનું ઝેર એટલે કે મેલ પડી જશે અને પશુનું દૂધ પણ વધશે. અને હવે વાત કરીએ કે જે પશુ દુબળા પતળા હોય એને શું કરવાનું? તો એ પશુને તમે જો આ ગોળ ખવડાવશો તો એનું સ્ટ્રક્ચર બંધાશે અને તે સારા થોડા જ દિવસોમાં એ હીટિંગમાં આવી જશે અને પછી તેને આપણે બીજદાન કરાવીને એને જે પ્રેગ્નેન્ટ થાય છે એ કરી શકીએ છીએ. તમે સમજી ગયા છો? તો આવી રીતે તમે ગોળ ખવડાવવાના ઘણા બધા ફાયદા છે. તો હવે આપણે આગળ વધીએ કે ગોળ કેવી રીતે ખવડાવો. તો ઉનાળામાં તમે એ ગોળને પાણીમાં પલાળીને ખવડાવવાનો છે, એટલે કે એક તગારું હોય કે કોઈ પણ બાલ્ટી, આપણે સાદી ભાષામાં કહીએ કે ડોલ કે તગારું હોય, એની અંદર તમારે ગોળ મૂકી દેવાનો અને પછી એને થોડાક ટુકડા નાના કરી દેવાના. પછી એની અંદર જે પાણી હોય છે, આપણે જે પીએ છીએ એ પાણી એની અંદર મિક્સ કરી દેવાનું છે અને પછી એ મિક્સરને એકદમ પાણી જેવું થઈ જવા દેવાનું છે. એટલે કે આપણે રસ પીએ છીએ શેરડીનો, એવો રસ આપણે ગોળનો બનાવવાનો છે સ્પેશિયલ પશુ માટે. તો તમે તમને ખબર જ છે કે આપણે શેરડીનો રસ પીએ છીએ ત્યારે આપણને કેટલી એનર્જી મળે છે. તો આ એમ જ છે મિત્રો, ગોળ એટલી એનર્જી આપશે પશુને કે એનું દૂધ વધશે, એનું સારું એવું સ્ટ્રક્ચર થશે. જે પશુનું દૂધ ના વધતું હોય તે આ પશુ કે દૂધ નથી વધતું તો તમે ગોળ ખવડાવી શકો છો. ગોળ ખવડાવશો તો સો ટકાનું દૂધ ઉત્પાદન વધશે, વધશે ને વધશે, આ આપણી ગેરંટી છે. આયુર્વેદ આયુર્વેદમાં પણ તમને ખબર ના હોય તો આયુર્વેદમાં પણ ગોળને શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. માણસો પણ આ ગોળ ખાતા હોય છે, તમને ન ખબર હોય. આપણે ગોળ ખાઈએ છીએ જ્યારે કોઈ પણ પ્રસંગ હોય કે આપણે ઘરે પણ ગોળ ખાતા જ હોઈએ છીએ, તમને ખબર છે. તો આપણને કેટલી એનર્જી મળે છે, એમ આ પશુને પણ એનર્જી આપે છે. જે પશુનો ગોળ આવે છે એ પશુને એનર્જી આપે છે. તો તમને આ વિડીયો ખૂબ ગમ્યો હશે. આ વિડીયો તમારા માટે બનાવ્યો છે તો એક વિડીયોને લાઇક કરજો, ફરી કહી દઈએ, અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. હવે આગળ વધીએ કે પશુને શિયાળામાં કેવી રીતે ગોળ ખવડાવો. તો જે પશુ શિયાળામાં ગોળ ખવડાવવા માટે એને ટુકડા કરી દેવાના, જે ચક્કુ હોય એનાથી નાના નાના ટુકડા કરી અને એને સીધું જ એના મોઢા ઉપર, એટલે કે મોઢામાં તમે ગોળના ટુકડા ખવડાવી શકો છો. તો આવી રીતે પણ ગોળ ખવડાવી શકાય છે. અને ઉનાળામાં તમારે શું કરવાનું છે? પાણીમાં ઓગાળીને ગોળ ખવડાવવાનો છે. આ ખાસ નોંધ લેવી, ન કે એ નુકસાન પણ કરે છે. આયુર્વેદ છે પણ એ નુકસાન પણ કરે છે. શું નુકસાન કરે છે એની વાત કરીએ તો એની અંદર ગરમી બહુ હોય છે, એટલે હીટિંગમાં જે પશુ આપણે વાત કરી કે હીટિંગમાં પશુ લાવવા માટે ગોળ ખવડાવો, એ કેમ ખવડાવવાનું કહ્યું છે? કારણ કે ગોળ બહુ ગરમ હોય છે. એના માટે તમને આ કહીએ છીએ કે ગોળ જે છે એ ગરમીમાં કે હીટિંગ, આપણે સાદી ભાષામાં ગરમીમાં કહીએ અને હીટિંગ એ શબ્દ અંગ્રેજી છે, તમને ખબર જ હશે. તો હીટિંગમાં લાવવા માટે પશુને તમારે ગોળ ખવડાવવાનો રહેશે, તો સો ટકા તમારું પશુ હીટિંગમાં આવશે અને દૂધ પણ વધશે. તમારું પશુ, જે પશુનું દૂધ ન વધતું હોય તો આ કામ કરી શકો છો. તો હવે તમને સમજાઈ ગયું છે. તો આવી રીતે તમે ગોળ ખવડાવશો તો ખૂબ ફાયદા થશે. ગોળમાં ઘણા બધા તત્વો આવેલા છે, તમને ખબર ના હોય તો કહી દઈએ. એની અંદર જે ગોળ હોય છે એની અંદર એવું સારું એવું પ્રોટીન હોય છે. પ્રોટીનના કારણે પશુનું સ્ટ્રક્ચર બનશે, પશુ સારી રીતે દૂધ ઉત્પાદન વધારશે, પશુનું સારું એવું સ્ટ્રક્ચર હશે તો એ દૂધ વધશે, એનું સો ટકા વધશે. અને પશુ જ્યારે વિયાણ થાય છે ત્યારે જે ઝેર હોય છે એ નથી પડતું, એનું કારણ આ છે. ગોળ ખવડાવતા નથી પશુપાલક મિત્રો, અને પછી ડૉક્ટર લાવે ને પછી આમ તેમ દોડે કે મારા પશુનું જે મેલ નથી પડતો ને હવે શું કરવું? તો તમારે ગોળ ખવડાવશો પશુને તો સો ટકા તમારે કોઈ ડૉક્ટરની જરૂર નથી, કોઈ વસ્તુની જરૂર નથી. તમે જે બાટલા ચડાવો છો, ગોળીઓ લાવો છો, એ કોઈ જરૂર નથી. તમે ગોળ ખવડાવો, તમારું પશુ એકદમ સરસ રીતે વિયાણ કરશે અને એનું જે ઝેર એટલે કે મેલ છે એ બધો જ પડી જશે, એકદમ શાંતિ છે. તો તમારે કોઈ ખર્ચો ખોટો કરવાનો નથી. તો તમે પાંચસો રૂપિયાની પેટી આવે છે. હવે આપણે સાચી વાત કરી દઈએ કે આટલાની પેટી આવે છે. આપણે હવે યાદ આવ્યું કે જે પેટી છે એ પાંચસોથી છસો રૂપિયાની આવે છે, વધારે નથી આવતી. આપણે પાકો અંદાજ નહોતો, પણ હવે આપણને વિચાર આવી ગયો કે એટલાની જ આવે છે, કારણ કે હમણાં જ મેં બે ત્રણ દિવસમાં જ લાયેલ છે એટલે મને યાદ આવી ગયું. તો તમે આ લાવો અને ખૂબ ફાયદો થશે. અને તમને જો આ ફાયદો થાય તો કોમેન્ટમાં લખી દેજો કે હા સાહેબ, સાહેબ કોઈ કહેવાની જરૂર નથી કે હા અમને ફાયદો થયો છે ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. એવું પણ નથી લખવાનું, તમારે ખાલી એટલું લખવાનું છે કે હા ભાઈ અમારે ફાયદો થયો છે. બસ આટલું લખશો તો અમારા જે વિડીયો બનાવવાનો જે હેતુ હતો એ અમને ખબર પડી જશે કે મિત્રોને સારી એવી જાણકારી આપણે આપી રહ્યા છીએ. તો આજના વિડીયોમાં આટલું જ. અમે મળીશું એક નવા વિડીયોની સાથે. જય માતાજી.